નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આવેદનપત્ર સુપ્રત કરાયું. સાવલીમાં આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુઓના રક્ષણ સહિતની માંગ સાથે મામલતદારને આવેદનપત્ર સુપ્રત કરાયું. બાંગ્લાદેશમાં હિંસાની પરિસ્થિતિ સર્જાઈ છે અને ત્યાં રહેતા અલ્પસંખ્યક હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારમાં હિન્દુ સુરક્ષા સહિતની માંગ સાથે વડોદરા જિલ્લાના સાવલીમાં આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના કાર્યકર્તાઓએ સાવલી સેવા સદન ખાતે પહોંચી મામલતદારને આવેદનપત્ર સુપ્રત કરી રજૂઆત કરી હતી. રિપોર્ટર પરેશ પંડ્યા, સાવલી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજરોજ અમે આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આવેદનપત્ર મામલતદારશ્રીને આપવામાં આવેલ છે. અ, જે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર થાય છે, જે એક યુવાન જે છે એને અ, ગુપ્તાંગ કાપી નાખીને અડતાલીસ ટુકડા કરી નાખીને એને મારી નાખવામાં આવ્યો, તો આ હિન્દુઓ પર જે અત્યાચાર થાય છે તેની માટે અમે અ, પ્રધાનમંત્રીશ્રી અને આપણા દૂતાવાસને અ, જાણ કરી અને હિન્દુઓને ન્યાય મળે એવી માંગણી સાથે અમે આજે આવેદનપત્ર આપ્યું છે. હસમુખ પટેલ, સાવલી.